જય માતાજી મિત્રો, તો મારે એટલું કહેવાનું છે કે આપણા દેવીપૂજક સમાજના બધા જે આપણે માતાજીના મઢ છે અને જે ગ્રાહવાળા છે એ બધા કે ભાઈ પટાર, ભૂવો, થાંભલ્યો અને ભંડારી અને સડીવાળો અને જોશી દાદા, તો આ 5 થી 6 જણા કે ભાઈ અત્યારે આ જે ધર્મ માથે એટલે એક એક વરણને નથી કહેતો ભાઈ, કે આપણા સમાજમાં દેવી પૂજક સમાજમાં સારોલિયા, માથાસોળિયા, બારિયા, કારોડિયા, વાજલિયા બધા આવી ગયા ભાઈ. જેટલા માતાજીના મઠ છે ને જેટલા ઘીરે ઘીરે ભુવા છે એ બધા કે ભાઈ જે અત્યારે ધર્મની આ વાતો ઉડે છે તો આ બધા ક્યાં હુઈ ગયા ભાઈ? અત્યારે જે તમારે માતાજીનો નાળિયેર માંડો તો એ તો તમે ગાય ઘા બધા ભાઈ ધૂણવા ભેગા થઈ જાવ. તો અત્યારે આ જે ધર્મ માથે વાતો ઉડે છે અને વાતો કરે છે તો તમને જે ધર્મ ઠેકાણે બોલાવે છે તો તમારે ક્યાંય નિહારવું નથી કે તમારી પ્રજાને કોઈ નિહારવા દેવી નથી. અને તમે એમ કહો છો કે સમાજમાં એને આગળ થવું છે ને એને મોટું થવું એટલે એ આ બધા બનાવ બનાવ, તો ભાઈ તમે ઘેરે ને ઘેરે અત્યારે આ જે બનાવ બનાવો છો, ઘેરે ને ઘેરે બેઠા રહ્યો છો અને તમે આ ઘેરે બેઠા બેઠા વાતો કરો છો કે આમને મોટું થવું છે, ફેમસ થવું છે એટલે આ વહીવટ કરે છે. તો ભાઈ તમારે ધૂણવું છે, તમારે દેવીએ આપણે માતાજી જનાવર ચડાવે છે. જો તમારે આગળ ન હાલવું હોય તો ભાઈ અમે વાહેલી પ્રજા કેમ આગળ હાલશું આમ? કે જો તમારે જ કોઈને આગળ માતાજીનું જે જે અત્યારે ભુવા ગરાસિયા છે બધા, તો તમારે જ કોઈને આગળ નીકળવું નથી અને તમે કોઈ પ્રજાને ઠપકો નથી દેતા કે ભાઈ આપણે આ ધર્મનું કામ છે તો જઈને ઊભું રહેવું પડે. કે ભાઈ આ ધર્મ કાલ સવારે આ ધર્મ છે એ કાલ સવારે જો આવી રીતે તમે ઘીરે ને ઘીરે ખૂણે ને ખૂણે બેઠા રહો તો આ ધર્મ રહેવાનું નથી ભાઈ. કેમ કે અત્યારે આ ધર્મ માથે તો અનેક વાતો થઈ ગયું છે, આપણું બધું જગ જાહેર થઈ ગયું ભાઈ. હવે તમે કાયદેસર ગમે એ કરશો તો ગમે એ આમાં ઇંગોરિયું જાગશે ભાઈ. અને ફેમસ થવા હાટુ ઇંગોરિયું ગમે એ ફોન કરી દે તો કાલ સવારે પછી તમે ઓલા ઊભા ઊભા રહો, ફલાણાને બોલાવો ને ઢીકણાને બોલાવો, તો એની કરતા અત્યારે આપણા જે આગળ વધે છે તો એને તમે સપોર્ટ કરો ને ઈલાભાઈ. એને કેમ તમે કોઈ સપોર્ટ નથી કરતા? તમને એમ છે કે એ મોટો થઈ જાય, એ આગળ નીકળી જાય, તમે વાહે રહી જાઓ. એમાં આગળ નીકળવાનું કોઈને નથી ભાઈ. અમે જેટલા આગેવાન છે એ બધા જે જે દેવી પૂજક સમાજના પ્રમુખને, ઉપપ્રમુખને, મંત્રી બધા બનાવેલા છે, એ કોઈ આમાં આગળ ને મોટું કામ નામ કમાવા નથી. કઈ કોઈને 5-2 લાખ રૂપિયા કે 5 લાખ રૂપિયા મળવાના નથી આમ. કેમ કે આ તો ધર્મ એક ભાઈ ધર્મ કામ કરે છે, ધર્મને બચાવવાનું છે, એટલે આ બધા જે જે અત્યારે નાના યુવાનો છે એ બધા હારે અત્યારે જોડાયા છે. આમાં અત્યારે તો શું બાંધે કે ફલાણો દેવી વાળો છે એટલે એ નોખો છે તો એની હારે આપણે નથી જવું. પણ એનો કે ભાઈ પેલો મુદ્દો તો આપણા દેવી પૂજકનો કે ભાઈ જેને જેને અત્યારે દેવી નોખી કરી છે અને એમાં જે આપણા પેલાના આપણા જે ઓલા આપણે કહેવત છે કે જે ટેકા બને છે ને, ટેકામાં જ ખબર પડે ને ભાઈ કે જે જે આપણા ધર્મ નોખું કરાવવામાં છે અને જે જે માતાજીના મઠ નોખા છે અને ઘરે ઘરે ભૂવા કર્યા છે, જે ઓલા ટેકા હોય, ટેકાઓ જે ઘરે ઘરે ભૂવા કરી અને અત્યારે ટેકા છે ને, ટેકા કોઈ હલતા નથી. કેમ કે ટેકા હવે ટેકાને ખબર પડી ગઈ કે આ પ્રજા હવે નાની કોઈ એની માનવા નથી. અત્યારે જે જે આ મોટા બેઠા છે એના ટેકા એ થઈ ગયા છે તો એ કાંઈ હલતા નથી મોટા એ કઈ. કેમ કે એ ટેકા બની ગયા છે ને એટલે મોટા તો કઈ નીકળવાના નથી. અને ટેકા પાછા શું બોલે કે ફલાણે માતાજી ઊભી કરી છે તો ના આપણે સા પાણી ન પીવાય, પછી ફલાણે વાજલિયામાં ઊભી કરી છે તો નાથી આપણે ના ન જવાય હો ભાઈ. પછી પાછો ધર્મનું કામ આવ્યું હોય તો કે ભાઈ ફલાણો હારે છે તો આપણે નહીં ભેગું થાય. તો તમારે ભાઈ ભેગું કેવી રીતે કરવાનું છે? સમાજમાં ભેગું કેવી રીતે તમે કરશો? તો જો અત્યારે તમે આ ધર્મ માથે વાત આવી છે તો અત્યારે તમે ભેગા નથી થતા તો કઈ રીતે તમે ભેગા થાવ? જે ઓલી બેન દીકરીઓની વાતો આવશે તો કે ઓલી બાઈઓની ઘરેથી વાતો નીકળશે તો તમે ભેગા થઈ જાઓ. અને આ ધર્મની વાત છે એટલે કોઈને ભેગું થવું નથી. કે ભાઈ તમે જે આ બેનો દીકરીઓના આપણા ઘરેથી બધાના ભાઈઓના વખા આવે એમાં તમે ગાયે ઘા ભેગા થઈ જાઓ. પણ હવે હું તમને એટલું કહી દઉં કે જો અત્યારે ધર્મમાં આટલી વાતો ઉડે છે અને જો તમે કોઈ નીકળ્યા નહીં ને કોઈ જો તમે સપોર્ટ ન કર્યો અમને, એટલે માની લેજો કે તમે જે આ વખા કરો છો અને વખામાં જે ભાઈઓને નોખા કરી કરીને બેહાડ દીધા છે ઘીરે ઘીરે અત્યારે, તો હવે તમે માની લેજો કે હવે તમારું આવી બેઠું છે. તો ક્યાંય પણ વખા ભરાણા અને ક્યાંય પણ વખામાં જો તમે બધા તમને ભાળી ગયા, હું ધારી તાલુકાનો પરું, મને તો ઓળખતા જ હશો બધું, કે ભાઈ આપણા ધારી તાલુકામાં ક્યાંય પણ વખાને માણા ભાળી ગયો કે આ ઠેકાણા માણા વખામાં ભેગા થયા, જે જે એના આગેવાને છે એની માથે કાયદેસર કાર્યવાહી કરી. આ ધર્મ માથે અત્યારે તમારી માથે વાતું ઉડે છે ધર્મની બધી, તો એ તમે બધા અત્યારે ખૂણા કરી ગયા છો. જે ઓલા વખા વેદ આવે છે તો એ તમે બધા બહાર નીકળશો રૂપિયા ખાવા હાટુ. આમાં તો રૂપિયા બગાડવા પડે છે અને આમાં જેટલા આગેવાન છે એ આગેવાનને તમે કોઈ રૂપિયા દઈ જાવ છો ભાઈ અત્યારે, કે જ્યાં જાય છે મિટિંગોમાં જાય છે, આ ધર્મની જે જે વાતો થાય છે એનો વિરોધ કરે છે, તો એમાં એ આગેવાન એમનેમ તો નહીં રહેતા હાલતો હોય ને, એના ઘરના રૂપિયા તો બગડતા છે ને. તો કોઈ સમાજે કાઢી કાઢીને રૂપિયા એને દીધો છે, બતાવો એક આધું સરનામ. તો તમારે ખાલી હારે સપોર્ટ દેવાનો છે ભાઈ, કે ધર્મ તો જ બચશે, નકર ધર્મ બચવાનો નથી. અને જો ક્યાંય પણ વખો ભરાતા ભળી ગયા, ક્યાંય પણ રૂપિયા ખાધા કે ભાઈ આ માણે આ રૂપિયા ખાધા, જ્યાં જ્યાં એનો કે એના આગેવાને ભાઈ આ 50,000 માં લાખે બાંધવા અને 20 કે 40 બાંધવા અને અહીંયા વખો ભેગો કરવાનો છે ને અહીંયા આવ્યા. પણ એ વખામાં જો કાયદેસર મારું નામ છે ને વાઘેલા નરસિંહ, કે જ્યાં મને કોઈ પણ સમાજના દીકરાનો ફોન આવ્યો કે ભાઈ આ ઠેકાણે વખો ભરાણો છે અને કાયદેસર ના પોલીસ ન આવે તો મને કહેજો. કેમ કે તમારે નીકળવું નથી, તમારે સપોર્ટ નથી કરવો. અત્યારે આપણા સમાજની બેન દીકરીઓ સોશિયલ મીડિયામાં બદનામ છે, પછી આપણું ધર્મ બદનામ થઈ ગયું છે. તો અત્યારે આપણે ભેગું થવાના બદલે તમે બધા એક એક થાવ. અત્યારે બધા એક એક છો અને ઓલો વખો જયારે ભેગો થાય તેથી તમે બધા ભેગા થઈ જાઓ. તો તમને ધર્મની કોઈને પડી નથી, તો તમને વખાની જ પડી છે, તો પછી ધર્મનું કામ ભૂલી જાઓ. ધર્મનું કામ કાંઈ કરાય નહીં. જો ધર્મના કામમાં પછી ભેગા થયા કે ભાઈ અહીંયા જમાડવી છે માતાજીને, કાલ સવારે ગમે ઓલા આવી છે તો એની જવાબદારી તમે લેવો ને કે ભાઈ આ જે જનાવર માતાજી સડે તો એની જવાબદારી તમારે જે આગેવાન હોય એને લેવી પડે કે ભાઈ આ માતાજીનું જનાવર સડે તો માતાજીની જાતર નહીં લૂંટાય, કે ભાઈ આ જનાવર સડી જવા દે, એ તમારી જવાબદારી.